જો મિત્રો, જો પેલા આ ભાઈનું મોઢું જોવો તમે. આ ભાઈનું મોઢું જોઈને લાગે તમને કે આણે 5 કરોડનું કરી નાખ્યું હોય છે?
मैं दिखता हूँ स्वीट इनोसेंट स्वामी टाइप का ना, लेकिन मैं हूँ बहुत बड़े हरामी टाइप का।
જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ખોડિયારમાં. Welcome back to my vlog. મિત્રો, આજે ચા ભાખરીની બદલે ચા અને કાજુ અંજીરનું જ્યુસ છે. હાલો તે ઠેલા ઉપાડીને થઈ હાલતા. સમયનો સાથ સંગાથ ન હોય એ તો હાલ જ કરે, એ તો કોઈના હટ ઊભો નથી રહેતો. હવે આપણે કોઈની વાટ જોયા વગર થઈ જાય હાલતા. એટલે આ કોની ગાડી છે? કંઈક ઇજ્જત કરો, ગાડીની ઇજ્જત કરો. છે તો એને ધોવો તો ખરા, સાફ તો કરો. અને શિયાળામાં તમને ટાઈટ વાતે તમે ભલે ને મહિને એક. હાલો હાલો, માણસ થોડી સલાહ દેવાય, કૂતરાની પૂંછડી થોડી કોઈ દી સીધી થાય, ગમે એટલી પાઇપમાં મૂકો તોય. આપણે તો કરી લઈએ ભોળાનાથના અને હનુમાન દાદાના દર્શન. જય શિવ શંકર, જય બજરંગ બલી. એ હાલો હાલો ભાઈ, આજ તો આપણે જલારામ લોચાવાળાના ઈદડા ખાવાના છે, એકદમ મસાલેદાર. તો મિત્રો, અમે પહોંચી ગયા છે જલારામ લોચે. આ હા, આ જો મિત્રો, આ જો ગરમા ગરમ લોચો તૈયાર થાય છે હો ભાઈ. આ બાજુ આપણા ઈદડા આવી ગયા છે. મિત્રો, આપણે આ સિગ્નલ પાસેથી પણ એક વાત શીખવા જેવી છે કે જ્યારે છે ને સિગ્નલ લાલ હોય ને ત્યારે જ આપણે ડાબી બાજુ જઈએ. બાકી આપણે હંમેશા સિગ્નલ ગ્રીન હોય ત્યારે જ્યાં જવું હોય ત્યાં જઈએ. સિગ્નલ થઈ ગયું લીલું ને આપણે આવી ગયા ઓફિસ. અહીંયા આવીને જોયું તો બધે પરંપરાગત જ હતા. ગુરુ કૃપાવાળા હજી આવ્યા નહોતા ને આપણા પાડોશી આપણી પહેલા પૂગી ગયા હતા.
પરંપરા, પ્રતિષ્ઠા, અનુશાસન.
તો હાલો આપણે આપણી પરંપરા નિભાવતા નિભાવતા ખોલી નાખી દુકાન. જય ખોડિયારમાં, જય શ્રી કૃષ્ણ. થોડીક વાર થઈ તા તો ચા આવી ગઈ. રોજની જેમ કાકા પણ આવી ગયા છે.
હાલો, હવે થોડુંક કામ પણ કરી લઈએ. આ છે આપણા મોટા ઓર્ડરનો માલ. ચેક કરીને કરી દીધા કાર્ટૂન તૈયાર. થઈ ગયો તો લંચ ટાઈમ ને આપણે કાઢી લીધા આપણા તીખા તમતમના ઈદડા. હા હા મિત્રો, એકદમ પોચા પોચા છે, એકદમ રૂ જેવા. જોવો મિત્રો, જોવો, પેલા આ ભાઈનું મોઢું જોવો તમે. આ ભાઈનું મોઢું જોઈને લાગે તમને કે એણે 5 કરોડનું કરી નાખ્યું હોય છે.
मैं दिखता हूँ स्वीट इनोसेंट स्वामी टाइप का ना, लेकिन मैं हूँ बहुत बड़े हरामी टाइप का।
હાલો, આપણે ખાઈ લીધો, હવે ફોનનો વારો. ફોન ચાર્જિંગ થઈ જાય તો આપણે કરી લઈએ થોડું ઘણું કામ જે આપણે બાકી છે, પ્રિન્ટ કાઢી લઈએ. હાલો, આપણે બિલ પ્રમાણે માલ પણ કાઢી લીધો છે. થઈ ગયું કામ ને હવે દુકાન બંધ કરીને જઈ ઘરે. ઘરે આવ્યા હતા તો અહીંયા હતો પાવભાજીનો પ્રોગ્રામ. ડીશમાં આવી ગઈ છે ગરમા ગરમ પાવ ને ભાજી. ચાલો મિત્રો, હવે સૂઈ જઈએ. આજના vlog માટે આટલું જ. જય શ્રી કૃષ્ણ.